તો નર્મદા જિલ્લામાં ત્રિદિવસીય પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે સમગ્ર જિલ્લાના નાગરિકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ કહી શકાય કે સાગબારા તાલુકામાં આંગણવાડીમાં પ્રવેશ કરી રહેલા બાળકોને આંગણવાડી કાર્યકરો બહેનો દ્વારા શણગારવામાં આવેલા બળદ અને સુશોભિત ગાડામાં બેસાડી બળદગાડાની સવારી સાથે જ આંગણવાડી કેન્દ્ર સુધી ભૂલકાઓને લઈ જવાયા હતા. બાદમાં કંકુ તિલક કરી હોશભેર કંકુ પગલા સાથે બાળકોને આંગણવાડીમાં પ્રવેશ અપાયો હતો. તો સાગબારા તાલુકાના ગામોમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ગાંધીનગરથી વન વિભાગના એપીસીસીએફ એનઆરઈજીએ જી રમણના મૂર્તિ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓના હસ્તે આંગણવાડીમાં નવા પ્રવેશ મેળવનાર બાળકોને યુનિફોર્મ તથા પ્રી સ્કૂલ કીટ અને દાતાઓ તરફથી મળેલા રમકડા વિતરણ કરવામાં આવ્યા હતા.